હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. ભૂમિ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દર્શ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચલો, આજ તમારી જોડે ઇવનિંગમાં બધો વિડીયો સ્ટાર્ટ કર્યો છે. આજ સાંજના ટાઈમે મળ્યા છે અને અત્યારે કુકુ કે સીમા કોઈ રસોઈ કરવા આવવાના નથી, એટલે રસોઈ મારી ઉપર છે. એટલે મેં પલાળી દીધી છે સૂકી મેથી. આજે હું મેથીનું શાક બતાવી બનાવીશ, તમને બતાવીશ. અને ઓલો જે ઓટ્સ હતા ને, એ ઓટ્સના થોડા ઢોસા બનાવવાનો વિચાર છે, જોઈએ છે, નહીંતર પાછો બાજરાનો રોટલો જે કરીએ. ચાલો, જેવો ટાઈમ આજ રેસીપી શેર કરું તમારી જોડે, જો બનાવું તો. ચાલો ફ્રેન્ડ્સ, મેથીનું શાક અને કુકુ રસોઈ કરવા આવી ગઈ છે એટલે એમ બનાવી છે. જો આ કેરી છે કાચી, થોડીક ચીણી નાખી છે, ડુંગળી, ટમેટું, મેથી અને હમણાં બાફી નાખીને આ ઓટ્સના ઢોસા બનાવશું, નાનો એવો રોટલો. હા કુકુ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો ફ્રેન્ડ્સ, મેં તેલ લઈ લીધું છે, પણ હાવ થોડુંક જ લીધું છે, તમે જોઈ શકો છો. હાવ થોડા તેલમાં જ શાક આપણે વઘારવાનું છે. થોડુંક રાઈ લઈ લીધી છે અને રાઈ કકડે એટલે તરત જ આપણે લઈ લેવાનું છે અંદર થોડું જીરું. અમે અમારા બધા શાકમાં લગભગ રાઈ જીરું હોય છે, બંને વસ્તુ છે એમ સાથે જ હોય છે. કોઈક જ શાક એવું છે કે એકલું જીરું હોય છે, નહીં તો રાઈ જીરું નખાય જ છે. એટલે રાઈ લીધી છે અને થોડું જીરું લીધું છે. પછી અંદર એડ કરી દઈશું ટમેટાં, ડુંગળી અને કેરી, ત્રણેય વસ્તુને એડ કરી દઈશું એક સાથે જ તે. પછી ધીમા ગેસે સડવા દઈશું. તમે આમાં આદુ લસણની પેસ્ટ એડ કરવી હોય, જો કોઈને ફાવતી હોય, કાયમ નાખતા હોય રોજ, તો એમાં નાખી શકો છો. અમે આદુ લસણની પેસ્ટ એવું કંઈ નથી નાખ્યું. કાચી કેરી તો અત્યારે સિઝન છે એટલે એડ કરી છે. એની જગ્યાએ તમે જ્યારે કાચી કેરી ના હોય ત્યારે થોડીક છાશ અથવા દહીં નાખી શકો છો મેથી પાપડના શાકમાં, એટલે થોડીક કડવાશ થોડીક ઓછી થઈ જાય. એટલે આ રીતે તમે કરી શકો છો. જો આ છે ને બાફી નાખી છે, પહેલાં મેથી પલાળી હતી, પછી પલાળ્યા પછી મીઠું નાખીને બાફી નાખી. આ બાફેલી મેથીને આ રીતે તમે સોળી નાખશો ને ધોવામાં, એટલે ઉપરથી બધી જ પરત નીકળી જશે એની, જોઈ શકો છો તમે, એની સ્કીન નીકળી જશે એટલે કડવાશ વહી જાય એનાથી. અને આ જો આ રીતે થઈ ગયું તો બધો મસાલો નાખી દીધો છે, સ્કીપ થઈ ગયું છે મારાથી. અને હવે પાણી એડ કરી દીધું છે. અને પાણી થોડુંક ઓછું નાખતું હતું એટલે મેં પછી થોડુંક વધારે નખાયું છે પાછું. અને આમાં મેં ગોળ એડ કર્યો છે. આ શાકમાં થોડુંક ગોળ આપણે વધારે એડ કરવાનું રહેશે મેથીના હિસાબે. મેથી કડવી હોય છે, પણ એને તમે ત્રણ ચાર પાણીએ ધોશો એટલે ઓલી ઉપરની ચામડી વહી જશે એની સ્કીન, એટલે તમે કડવાશ વહી જાય છે, બહુ સરસ થઈ જાય છે. બસ હવે આ સ્ટેપ ઉપર આપણે મેથી નાખી દેવાની છે અંદર અને આને ઘડીક ખડસાવા દેવાનું છે. આ હજુ ધીમા ગેસે થોડું ખડસાશે ત્યાં સુધી હલાવીને આપણે ઢાંકીને એને મૂકી દઈશું. આ ખડસાઈ જાય ને ત્યારબાદ પ્રોસેસ આવશે પાપડનું. અને આ આપણે બને છે મેથી પાપડનું શાક. આમાં મેં છે ને વઘારમાં લીલું સોરી લસણ હતું ને ફોલેલું એ નાખવાનું હોય છે કળિયું આપણે, પણ એ સેજ કૂકુ નાખતા ભૂલી ગઈ હતી, એટલે પછી મેં જ્યારે એને ટમેટાને કેરીને એવું ચડતું હતું ને એમાં ઉપરથી એડ કરાવી દીધી હતી, એટલે એ તેલ હતું હજુ તે એમાં સડી ગઈ હતી, એમને બફાઈ ગઈ હતી, પછી જ મેં ઓલું મેથી નાખ્યું હતું. આ બાજુ પ્રોસેસ ચાલે છે આપણા ઓટ્સના ઢોસા બનાવું છું, સરઈમાં ટાઈપ ઓટ્સના. તમે જોઈ શકો છો, પરફેક્ટ નહીં થાય, કેમ કે આનું બધું છે ને ખીરું એકદમ ચિકાસવાળું થાય છે, એટલે પરફેક્ટ નહીં થાય. થોડુંક ધીમા ગેસે રાખીને થોડુંક ગેસ ફૂલ કરીને કરવાનું છે. અને આ બાજુ ફરસાઈ ગયું છે આપણું શાક, એટલે આ બાજુ કટ કરે છે પાપડ, અને પાપડ કટ થઈ જાય. આ ચાર પાપડ લઈ લીધા છે, કેમ કે અમારા પાપડ હોય એટલે ભૂમિને દર્શને બધા જ પાપડ જ એમાંથી શાકમાંથી લઈને વધારે ખાય છે. પણ મેથી પાપડનું શાક બધા જ ખાઈ લે છે, મારા દર્શ સહિત ખાય છે, બધાને ભાવે છે, કેમ કે કડશું સહેજેય નહીં થતું, કડવાશ નથી આવતી. અંદર એડ કરી દઈશું આ પાપડને એવું, અને આને સહેજ હલાવીને હવે બે મિનિટ જ રાખવાના છે પાપડને. પછી ગેસ બંધ કરી દેશો તોય તે ગરમ હશે એટલે એમાં ને એમાં ચડી જશે, એમના બફાઈ જશે અને કમ્પ્લીટ થઈ જશે આપણું શાક. બસ આ આપણું શાક અત્યારે પૂરું થઈ ગયું છે. ખાલી બે મિનિટ ખસાવા દેવાનું છે અને ગેસ બંધ કરી દેવાનો છે અને ઉપર ઢાંકીને આપણે પડ્યું રહેવા દેવાનું છે, એટલે આપણું શાક કમ્પ્લીટ. અને અમારે આ જો આ આ રસો છે ને, પણ તો એ પાપડ નાખ્યું છે ને તો એકદમ ડ્રાય થઈ જશે હજુ, એટલે તમારે સેજ પાણી વધારે નાખવું હોય તો નાખી શકો છો. મેં પાણી તો એ વધારે નખાવ્યું હતું છતાં મારે ડ્રાય થઈ જશે. અને આ થઈ ગયું છે આપણો ઢોસો કમ્પ્લીટ. આવી રીતે બે ત્રણ ઢોસા ઉતારી દઈશ ખાલી, કેમ કે મેં રોટલો પણ બનાવ્યો છે એટલે વધારે ઢોસા નહીં ઉતારું. અમારા દર્શભાઈને પણ આ ઓટ્સની વસ્તુ બધી વાલી છે, ખાય છે ઓછું.
ચાલો ફ્રેન્ડ, જમવા. અમે અત્યારે સાંજનું જમવા બેસી ગયા છીએ અને તમને બતાવું અમે જમવામાં શું લીધું છે. ચાલો જો ફ્રેન્ડ્સ, આ છે ઓટ્સના ઢોસા જેવું સરઈમાં જેવું બનાવ્યું છે. આ ચીકણા હોય એટલે એકદમ પરફેક્ટ ન બને, અપમ બને પણ આ ન બને. પછી આ છે બાજરાનો રોટલો. આ બપોરે દર્શની એની માટે ચણાના લોટના બન્યા હતા. આ છે કેરીનું અથાણું. આ છે અમારું મેથી પાપડનું શાક. અને પછી લીધી છે ડુંગળી. આ અમારા પાપડ આજે આવી ગયા છે. આ છે અમારું અથાણું અને આ છે અમારા દર્શભાઈની ડીશ. જો આજે એને પાછી હાથ લાગી ગઈ છે, બે દિવસ ખાશે પછી પડી રહેશે. કા દર્શુભાઈ?
હમ દોઈને જ બેઠો છું.
હમ બેઠો છું.
કામ મળી ગઈ છે
ભાવેશ આવી ગયા છે, ભૂમિત અને દર્શ.
અને મમ્મી.
હમ મેં તો બતાવી દીધું. ચલો અમે જમી લઈએ.
નહીં તો કરો.
આ જો ડ્રાય થઈ ગયું તો એ થોડુંક મેથી પાપડનું શાક, જો અમારે રસાવાળું હોય એકદમ, તો એ થોડુંક ડ્રાય થઈ ગયું છે, અંદર રસો હશે.
બસ,
અને આ દર્શભાઈની ડીશ સર્વ થાય છે, જો બધું પરફેક્ટ.
મને આવડું આપી દેજો.
ચલો એને છે ને એને ખાવું છે
અડધી
ઓટ્સનું, એ ઓટ્સનું જ ખાય. અપમ બનાવીએ તોય ખાય સારું, એને જરૂર નથી ની ખાય.
દેજે ખાલી.
બસ એક તો કા.
હમ.
ચલો અમે જમી લઈએ, તમે જમી લો. ચાલો ચલો ફ્રેન્ડ્સ, તમારા બધાના પ્રશ્નના જવાબ આપી દઈએ. આજે પ્રશ્ન જે ભેગા થયા છે એ તો એક તો પહેલો જ છે, એ એ છે ને, એ તમારી કેરી વેચવાની હોય તો કહેજો. તો કેરી વેચવાની હું તમને કહેતી હતી, વેચે તો છે પણ છૂટી છૂટી વેચતા નથી. અત્યારે મારે કેવું થાય કે કાંઈક બસો પાંત્રીસ જેવા આંબા છે કા ભાવેશ, તો એ બધા જ એકારે કોઈ આવીને રાખી જાય કે એને આપી દઈએ એમને કે એટલામાં, હા પછી એ વેચે.
પછી વેચે.
તો એ લોકો શું ભાવે વેચતા હોય એ મને નથી ખબર. જો એની આગળથી સીધું તમારો કોન્ટેક એવું થશે તો હું પૂછી જઈશ. બાકી અમે આંબા તો આપી દીધા છે, અમારા ઘર પૂરતા થોડાક આંબા અમે લઈ લઈએ કે આટલા આંબા નહીં અમારા ઘરના એવી રીતે હશે, કંઈક મારા સાસુને એને આપી દીધા હશે તો હું જાણી જોઈશ, બરોબર? પછી તમને જવાબ દઈશ. અમે જઈશું થોડાક દિવસોમાં, એક આંટો મારશું એટલે તમને કહીશું. પછી બીજું છે, હું મુદ્રાથી બોલું છું, મારે શરીર ઉતારવું છે તો હા જરૂર તમે આ ડાયટ ફોલો કરો, ઉતરી જશે. અને બીજું છે કે દીદી હું બપોરે શાકને રોટલો ખાઉં છું, સાંજે ઓટ્સની ખીચડી ખાઉં છું, મગ નથી ખાતી, હાલે એમ? તો હા ચાલે, પણ બપોરે શું કરવાનું? શાક તમને મેં કીધું છે એમ શાક સાવ ઓછા તેલમાં બનાવવાનું છે આપણે, અને અંદર આપણે રસાવાળું શાક જ બનાવીને ખાવાનું છે. બટેટાનું શાક ને એવું નથી લેવાનું. બને ત્યાં સુધી તમારે કોબી છે, ફ્લાવર છે, ગ્રીન સબ્જી, પણ એ બધી રસાવાળી કરી નાખવાની. તમને એમ થાય આ કેવી રીતે રસાવાળી થાય, તો અમુક છાશમાં રસો કરી નાખવાનો, અમુક પાણીમાં રસો કરી નાખવાનો, પણ આપણે ઓછા તેલમાં રસાવાળું કરવાનું છે. પોણો વાટકો શાક લેવાનું છે, રોટલો ઓછો લેવાનો છે ને ચમચીથી ચોળીને ખાવાનું છે. પાપડ લઈ લો, ડુંગળી લઈ લો, સાઈડમાં થોડું થોડું એ લઈ લેવાનું છે. અને રાત્રે ખીચડી ભલે ઓટ્સની ખાઓ, પણ ક્વોન્ટિટી થોડી થોડી ઓછી કરતી રહેવાની છે, તમારી રીતે હોજરીને થોડીક સંકોચવાની છે. પછી કીધું છે કે મને થાઇરોઇડ છે તો વજન ઉતરશે, સિત્તેર કેજી છે. હા જરૂર ઉતરશે. તમને કોઈક અંદર રિપ્લાય પણ આપેલું છે કે હા મેં વજન આ ડાયટથી ઉતાર્યું છે ને મને પણ થાઇરોઇડ હતું. તમને કોઈ રિપ્લાય કરેલું છે, મેં જોયું, રીડ કર્યું છે. અને ઉતરે પણ છે ને કોઈકને થાઇરોઇડ આમાં નોર્મલ પણ થયેલો છે. તો તમે ડાયટ ફોલો કરો, ઘણો ફાયદો થશે તમને અને વજન ઉતરશે. પણ તમારે જો થોડીક વાર લાગે તો વાટ જોવાની, હિંમત નહીં હારવાની, પણ ઉતરશે જરૂર. શરૂ કરી દે. હેતલબેન, કેરી તો ખવાય જ ને, રસ ના ખવાય, એમાં આપણે કદાચ સુગર નાખીએ, પણ કેરીમાં તો નેચરલ મીઠાશ હોય તો પણ ના જ ખવાય. તો મેં તમને પહેલાં શરૂઆતમાં કીધેલું છે, અમુક ફ્રૂટ જેવા કે કેળા, ચીકુ, સીતાફળ, એવી જ રીતે એમાં કેરી કાઉન્ટ થાય છે. મને એવું નહોતી ખબર કે બધું ન હોય, હું એમ જ વિચાર કરતી હતી, પણ અમારા ઘરની કેરી છે ને એટલે મને ખબર છે, કેરીમાં અમે બે ત્રણ વાર ટ્રાય કર્યું છે કે અમારે શરીર વધી જાય છે. એટલે કંટ્રોલ રાખવાની, ભલે થોડી થોડી ખાવાની. અને આમ જ બહારથી વેચાતી સેલ કરીને આપણે લઈએ તો ખાવાના થોડાક ઓછા જ છીએ, પણ અમારા જેવાને તો હું કહું છું તમને એમ ઘરના આંબા છે તો એમાં ઓછી જ ખાઈએ છીએ. એટલે આખા દિવસની એક કેરી ખાઈ જાઓ આરામથી, કારક બે ખાઈ લો ત્યારે હાલે. સન્ડે તો છે જ, સન્ડેના દિવસે ખાઈ લેવાની.
રવિવારના દિવસે ખાઈ લેવાની, પણ કેરી થોડુંક એમાં કાઉન્ટ થાય એમ મને લાગે છે કે વધે છે એમ. મારો એક્સપિરિયન્સ એવું કહે છે કે એનાથી વધે છે. એટલે ચીકુ, સીતાફળ, બનાના અને આ શું કહેવાય, કેરી. હમણાં મેં ક્યાંક રીડ કર્યું હતું કે તમે બનાના દહીં જોડે ખાશો ને તો એનાથી તમારો વેઇટ લોસમાં કામ કરશે અને દૂધ જોડે ખાશો ને તો વજન વધારવામાં કામ કરશે. મેં ટ્રાય નથી કર્યું, પણ હમણાં રીડ કર્યું છે ખરું, મેં ટ્રાય કરશું, પછી તમને કહીશ કેવું રહેશે મારું એક્સપિરિયન્સ એમ.
હમ.
તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.
Thank you.
Darsh અમારે એ નહીં આવે ને તો પાછો છેલ્લે લાસ્ટમાં મને શરૂ કરાવશે, મમ્મી મને કેમ ન બોલાયો? Thank you, welcome, good night. જો જો
Thank you, welcome, good night.
ગેમમાં પડ્યા.
અત્યારે આ જો નાયો પાછો ફરીવાર, કેમ કે મારા મામાના ઘરે ગયા ને તો મારા મામાના ઘરે ત્યાં વેકરો છે રેતી, તે નકરો રેતીમાં રમ્યો જ છે બહુ જ, તે માથામાં બધી રેતી ભરાઈ ગઈ હતી. અત્યારે પાછું નવરાયું એને, પાછું શરૂ કરાવે એટલે મેં વાત કરાવી દઉં તમને.
Mummy, full light કરો, ફૂલ લાઈટ કરો.
ફૂલ લાઈટ કરું, ફૂલ લાઈટ કરું, લે લે, ફૂલ લાઈટ છે, ફૂલ લાઈટ છે.
એમ નહીં, આમ જો, ફૂલ લાઈટ કરો. કે
ફૂલ જ હતી બેટા,
એ
થઈ ગઈ ને, બસ પૂરું થઈ ગયું ને.
હા, ના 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 ના. હમ હા.
નથી નાખવાનું.